આર્ટિલરી રેજિમેન્ટના વાર્ષિક ફાયર પાવર તાલીમ અભ્યાસનું દેવલાલી ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં આયોજન કરાયું. સ્કૂલ ઓફ આર્ટિલરી દ્વારા દેવલાલી ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં વાર્ષિક ફાયર પાવર તાલીમ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ ઇવેન્ટનું નેતૃત્વ લેફ્ટનન્ટ જનરલ નવનીતસિંહ સરના, કમાન્ડન્ટ, સ્કૂલ ઓફ આર્ટિલરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભ્યાસનો ઉદ્દેશ્ય આધુનિક આર્ટિલરી સિસ્ટમ્સની અદ્યતન ક્ષમતાઓ અને ચોકસાઈને પ્રદર્શિત કરવાનો હતો, જે તેમની ફાયર પાવર અને ઓપરેશનલ અસરકારકતાનું વ્યાપક પ્રદર્શન પ્રદાન કરે છે. અભ્યાસ ટોપચી તરીકે ઓળખાતા આ તાલીમ અભ્યાસમાં બંદૂકો, મોર્ટાર, રોકેટ, ડ્રોન અને વિમાની સંપત્તિઓ સહિતની આર્ટિલરી સાધનોની વિશાળ શ્રેણીનો સમાવેશ થાય છે. સંકલિત ફાયરપાવર પ્રદર્શન આ સિસ્ટમ્સની સુમેળ સંકલન અને ઘાતક ચોકસાઈને યુદ્ધક્ષેત્રના દ્રશ્યોમાં હાઇલાઇટ કરે છે. ઇવેન્ટમાં વાસ્તવિક સમયના યુદ્ધક્ષેત્ર જાગૃતિ પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો, જે આર્ટિલરી ઓપરેશન્સની અસરકારકતાને વધારવા માટે અદ્યતન સર્વેલન્સ ટેકનોલોજીનું પ્રદર્શન કરે છે. અભ્યાસના મુખ્ય ઉદ્દેશ્યોમાં ભારતના રક્ષણ ઉત્પાદનના સ્વદેશીકરણમાં થયેલી પ્રગતિને પ્રદર્શિત કરવી હતી. ઇવેન્ટે આત્મનિર્ભર ભારતના દ્રષ્ટિકોણને હાઇલાઇટ કરીને સ્થાનિક રીતે વિકસિત આર્ટિલરી સિસ્ટમ્સ અને ટેકનોલોજીનું પ્રદર્શન કર્યું. આ પહેલ માત્ર ભારતની રક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવે છે, પરંતુ રક્ષણ ઉત્પાદનમાં સ્વાવલંબનને પણ પ્રોત્સાહન આપે છે. આ અભ્યાસમાં સેવા આપતા અધિકારીઓ, નાગરિક વહીવટના સભ્યો, કેડેટ્સ અને અન્ય પ્રતિષ્ઠિત તાલીમ એકેડમીના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ મહાનુભાવોની હાજરીએ ઇવેન્ટના મહત્વને વધાર્યું, સતત તાલીમ અને તૈયારીના મહત્વને હાઇલાઇટ કર્યું, જે આર્ટિલરી રેજિમેન્ટની ઓપરેશનલ તૈયારીઓને જાળવવામાં મહત્વપૂર્ણ છે. લાઇવ ફાયર પાવર પ્રદર્શન ઉપરાંત અભ્યાસમાં આર્ટિલરી ટેકનોલોજી અને વ્યૂહરચનામાં તાજેતરના વિકાસ પર ઇન્ટરેક્ટિવ સત્રો અને બ્રીફિંગ્સનો સમાવેશ થાય છે. આ સત્રોએ યુદ્ધના વિકસતા સ્વરૂપ અને આધુનિક સૈન્ય ઓપરેશન્સમાં આર્ટિલરીની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે મૂલ્યવાન માહિતી પ્રદાન કરી. વાર્ષિક ફાયરપાવર તાલીમ અભ્યાસને રક્ષણ ઉત્સાહી, મીડિયા અને સામાન્ય જનતા તરફથી વ્યાપક ધ્યાન મળ્યું. આ ભારતના આર્ટિલરી દળોની ભયાનક ક્ષમતાઓને જોવા અને આર્ટિલરી ઓપરેશન્સમાં જરૂરી ચોકસાઈ, શક્તિ અને સંકલનને પ્રશંસા કરવા માટે એક અનોખો અવસર હતો. અભ્યાસની સફળ અમલવારી સ્કૂલ ઓફ આર્ટિલરી દ્વારા જાળવવામાં આવેલા ઉચ્ચ તાલીમ અને વ્યાવસાયિકતાના ધોરણોને પ્રતિબિંબિત કરે છે. જેમ જેમ અભ્યાસ પૂર્ણ થયો, તે તમામ હાજર લોકો પર એક લાંબો છાપ છોડી ગયો, સતત તાલીમ અને નવીનતાના મહત્વને મજબૂત બનાવતા, જે આર્ટિલરી રેજિમેન્ટની અસરકારકતાને જાળવવામાં મહત્વપૂર્ણ છે. ઇવેન્ટે રાષ્ટ્રની સુરક્ષા અને રક્ષણ સુનિશ્ચિત કરવામાં આર્ટિલરીની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે પણ યાદ અપાવી.